જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો કાલે આમાં ઘઉં વાવી દીધા હતા, જેને આગળનો બ્લોગ જોયો છે તેને ખબર હશે. આજે પાણી વાળવાનું કામ હાલે છે. પાંચ છ ક્યારા પી ગયા છે, એટલા હજી આ બધા બાકી છે પાવાના. અત્યારના 12, 12:15 વાગી ગયા છે. પછી આગળ 11 વાગે લાઇટ આવી હતી, સવારની લાઇટ વહી ગઈ હતી, આગળ 11 વાગે આવી છે. તો અત્યારે 12, 12:15 વાગ્યા છે ને એટલું પી ગયું છે ઘઉંમાં જ, આ બધું બાકી છે. ચાલો પાઈ દે, આ પી જાય પછી ઓલા ખેતરમાં વાળવાનું છે. ત્યાં ઓલી પર ઘઉં વાયા છે અડધા, અને આખું ખેતર ને ઓલામાં અડધા, બીજા આ બાજુ તો મક્કો અને જવાર નહીં છે. ચાલો આ ઘઉં પી જાય પછી ઓલા પાવાના છે. આમાં જાય છે, હજી છ સાત ક્યારે પીધા છે. તો મિત્રો, ઘઉંમાં પાણી વાળતા હતા એ અહીં સુધી પૂગી ગયા છે. આમાં અહીં સુધી એટલું બધું પી ગયું છે. આ થાંભલા પાસે પૂગી ગયા છે. હવે એટલું રહ્યું છે પાવાનું. આમાં જાય છે, આમથી આવે છે, એટલું એટલું પી જાય. અત્યારના 3, 3:45 વાગી ગયા છે. અહીં સુધી પી ગયું છે. આ બધું હજી બાકી છે પાવાનું. તો ચાલો એટલું રહ્યું છે એ પાઈ દઈએ. આમથી એટલું બધું પી ગયું છે. તો મિત્રો, ઘઉંમાં પાણી વાળતા હતા એ પી ગયું છે. આ છેલ્લા ક્યારે વાળ્યું છે, પહેલાં આમાં આ છેલ્લો પી જાય પછી આમાં વાળીને બંધ કરી દેવાની છે. અને સામે કાંઠેથી બીજી મોટર શરૂ હતી એટલે એ પી ગયું છે. ઘઉં બધા પી ગયા છે. કાલે ઓલા ખેતરમાં વાયા છે, ત્યાં ઘઉંમાં ચડાવી દેવાનું છે. અહીંયા તો છેલ્લા ક્યારે બે રહ્યા છે. તો ચાલો આ બે રહ્યા છે પાઈ દે. ઓલી પાથી બે રહ્યા છે, ત્યાં બીજી મોટરનું હાલે છે એટલે બાકી બધું પી ગયું છે. ઓલી પાનું કાલે પાવાનું છે. ચાલો આ પાઈને મોટર બંધ કરી દઈએ.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારે આપણે ઘઉંમાં પાણી ચડાવી દીધું છે. ઓલું તો કાલે પાઈ દીધું હતું અને આજે આમાં ચડાવી દીધું છે. આ બે ક્યારે રહી ગયા હતા એ આજે સવારે પાયા છે. અત્યારમાં 6:45 વાગે લાઇટ આવે સવારમાં વહેલી, અત્યારે 7:15 વાગ્યા છે. આ બે ચાર પી ગયા પછી આમાં વાળ્યું તો અત્યારે 7:15 વાગી ગયા છે. અહીંયા 15-16 ક્યારા છે, બાકી બધું જવાર ને મકો છે. આમાં આખામાં ઘઉં ને આમાં 15-16 ક્યારા ઘઉં છે. તો ચાલો પાઈ દઈએ 15-16 ક્યારા ઘઉંના. બીજો જવાર ને મકવાની છે. ઓલી પાતો અહીં સુધી છે, તો પાણી આવે છે. ચાલો પાઈ દઈએ, 7:15 વાગી ગયા છે. તો મિત્રો, આપણે ઘઉંમાં પાણી વાળતા હતા સવારે સમય હતું, અત્યારના 6, 6:15 વાગી ગયા છે. સવારે અડધું પીધું હતું ને લાઇટ વહી ગઈ હતી. પછી પાછી છે આગળ 5, 6, 5, 5:30 આવી હતી. તે એ પાછું અત્યારે જ આગળ જ વાળ્યું છે. હજી આ બધું લીલું છે. એટલા ક્યારે રહ્યા હતા એ આગળ પાયા. સવારે ઓલા બધા પી ગયા હતા, પછી પછી ક્લિપ નથી લેવાની. અને અત્યારે આ પી ગયું, પછી વાલમાં પાણી ચડાવી દીધું છે. અત્યારે પી એટલું, અત્યારે બીજું કાલે સવારે વાળવાનું છે. તો અત્યારે તો વાલમાં જાય છે. આ ઘઉં પી ગયા પછી વાલમાં ચડાવી દીધું. આમાં તો મકવાન જવાર વાયા હતા એટલે લીલું હતું, એટલે આમાં નથી વાળવાનું. આગળ અહીં સુધી જવાર ને મકો વાયું છે, એટલી જવાર ને ઓલી પણ મકો ને તો ઓલી વાડીએ વાલમાં હાલે છે પાણી. અત્યારે પી, પછી કાલે સવારે બીજું. અત્યારના 6:15 વાગી ગયા છે. તો ચાલો મિત્રો, હવે મળીએ આપણે ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good afternoon બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છે વાલમાં પાણી વાળવા. ઓલી પણ એટલું બધું પી ગયું છે. અહીંયા વેસ્ટમાં થોડુંક પી ગયું હતું. આણી પણ આ ચાર ને ઓલી પણ ચાર પાંચ ક્યારા રહ્યા છે. બાકી બધા વાલ પી ગયા છે. ઓલી પર બધા પી ગયા છે વાલ. અત્યારે 12:30 વાગી ગયા છે. આપણે આગળ આવ્યા છે અને અત્યારે 12:30 વાગે પાછો બ્લોગ શરૂ કર્યો છે. આગળ આવ્યા છે તે વાળવા. એટલું બધું પી ગયું છે, એટલા રહ્યા છે. તો ચાલો પાઈ દે, 12:30 વાગી ગયા છે. તો મિત્રો, વાલમાં પાણી વાળતા હતા અહીં સુધી ફૂગી ગયું છે. એટલું બધું પી ગયું છે. પાણી પાણી ચાર ક્યારા રહ્યા છે. આમ બેમાં જાય, પાણી પાણી ચાર રહ્યા છે અને આમાં બેમાં જાય છે, 6 રહ્યા છે. આ તો અડધે પૂગી ગયા છે, એટલું રહ્યું છે. અહીંથી પાણી આવે છે. આ બધા પી ગયા છે. ચાલો એટલા રહ્યા છે એ પાઈ દઈએ. અત્યારના 1:15 વાગી ગયો છે. પાઈ દઈએ, ચાર પાંચ ક્યારા થઈ. તો મિત્રો, વાલ પી ગયા છે ઓલી વાડીએ અને આપણે હવે ઘરે જઈએ છે. હવે ઘરે જઈને ચાલો મોટર બંધ કરી દઈએ. ત્યાં વાલ પી ગયા છે ઓલી વાડીએ. હવે ઘરે જઈએ છે આપણે. અને ઘઉં કાલે પી ગયા હતા. આમાં જવાર મૂકવાનું છે. વાલ પી ગયા, આપણે ઘરે જાય છે. ઘરે જઈને મોટર બંધ કરવાની છે. ચાલો ઘરે જઈને મોટર બંધ કરી દઈએ. વાલ પી ગયા છે.